બહારગામથી આવ્યા છે, એક મહિના પહેલા દવા લેવા આપણી પાસે આવ્યા હતા પતંજલિ આરોગ્ય કેન્દ્રમાં. હવે એને શું તકલીફ હતી અને કેટલું સારું થયું એ આપણે એના મોઢેથી જ આપણે સાંભળીએ. એ પોતે જ કહે છે શું હતી તમને તકલીફ.
મારું નામ વેકરિયા શાંતિલાલ વિનુભાઈ, ગામ દેતર.
જોતો
મને એક વર્ષથી આંતરમાં સાંધા પડી ગયા.
વાહ, સાંભળજો મિત્રો, એક વર્ષથી આંતરમાં ચાલતા
એન્ડોસ્કોપી કરાવેલી, વીસ પચીસ હજાર રૂપિયાનો ખર્ચ કરાવેલો. ડૉક્ટર કે એવું કહેતા કે આજીવન દવા લેવી જોઈશે. પછી હું અહીંયા અખરોટ લેવા આવ્યો હતો અને ભાઈને વાત કરી, એટલે મને એને દવા આપી. એ દવા મેં વીસ દિવસ લીધી છે.
અને ખાનપાનમાં પરેજી તમને પાળવાનું કીધું હતું.
મને હા, જે ખાવા પીવામાં પરેજી રાખવાની કીધું એ રાખી અને દવા લીધી. વીસ દિવસમાં મને પેટમાં બળતરા, પેટમાં દુખતું એ બધું બંધ થઈ ગયું છે.
એટલે અત્યારે પરિસ્થિતિ હાવ સામાન્ય, કોઈ તકલીફ નથી મિત્રો.
હા, હાવ સામાન્ય.
ફક્ત એક જ ડોઝમાં જો સારું થતું હોય તો પતંજલિ સ્વામી રામદેવજી મહારાજની જે અહીંયા આપણે આરોગ્ય કેન્દ્ર ચાલે છે એ પ્રમાણે અમે કોઈ અહીંયા ધંધો નથી કરતા. રાષ્ટ્રની સેવા માટે અને સમાજની સેવા કરવા માટે થઈને આ કેન્દ્ર બનાવેલું છે. સામાન્ય દવાથી મિત્રો સારું થઈ જાય છે. કોઈ પણ જાતની જિંદગીભર કોઈ દવા લેવાની હોતી નથી કોઈ પણ રોગ. ફક્ત સામાન્ય દવા લ્યો, પરેજી પાળો, નિયમિત યોગ કરો, એટલે નેવું ટકા અસાધ્ય રોગોમાં પણ બહુ ફાયદો થાય છે. આ તો જીવતો દાખલો દાખલો છે કે જે તકલીફ હતી ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આંતરડામાં ચાંદા હતા, એ પાછું વધતું હતું. આંતરડામાં ચાંદા પડો એટલે એ ગંભીર પ્રમાણની બીમારી છે. એની કોઈ મેડિકલ સાયન્સમાં કોઈ દવા આવતી નથી ને આવે તોય એની કોઈ જિંદગીમાં સારું થતું નથી એ દવા. પણ મિત્રો પરેજી પાળીએ, નિયમિત આપણી પતંજલિની દવા લઈએ તો સો ટકા સફળતા મળે છે. આ ભાઈ કેટલા બધા શાંતિ અને શું કહે કે પેટમાં દુખતું હતું, પેટમાં બળતું હતું, વારે ઘડીએ તકલીફ હતી, એ બધું અત્યારે એને મટી ગયું છે. એટલે મિત્રો આ વિડીયો વધારે વધારે શેર કરજો, તમારા મિત્રો સંબંધીને પહોંચાડજો. સાવરકુંડલામાં જે પતંજલિ આરોગ્ય કેન્દ્ર છે, સ્વામી રામદેવજી મહારાજ પતંજલિ યોગપીઠ દ્વારા સંચાલિત છે આ કેન્દ્ર. અને કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, ફક્ત દવાના જે પૈસા થાય એ દવાના પૈસા, એ પણ હાવ ઓછા ભાવની દવા છે, એને પૈસા લઈએ છીએ. બાકી સલાહ આપવાના, યોગ કરાવવાના કે યોગ ક્લાસમાં આવવા માટેના કોઈ પણ પ્રકારના અહીંયા પૈસા લેવામાં આવતા નથી. જય શ્રી રામ.